સમસ્ત મહાજન દ્વારા શ્રી વિરમગામ ખોડાઢોર પાંજરાપોળ સંસ્થા ઓગણવીડ ખાતે અબોલ જીવો રહી શકે તેવા સ્વાવલંબી આશ્રય સ્થાનનું ઉદ્ઘાટન કરાયું. અમદાવાદમાં પ્રથમવાર વિવિધ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ એનિમલ એમ્બ્યુલન્સની helpline number nine one five two double nine zero three double nine સાથે શરૂ કરવામાં આવી. શ્રી વિરમગામ ખોડઢોર પાંજરાપોળ સંસ્થા ખાતે આજે રોજ રોજ દાતાશ્રીઓના સહયોગથી મળેલા એક કરોડના દાનથી નિર્માણ પામેલ છસો અબોલ જીવો રહી શકે તેવા અત્યાધુનિક અને વાતાનુકૂલિત આશ્રય સ્થાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુરુજી અર્જુનભાઈ દેસાઈ, શ્રી સુધીમા મંદિર, રંગપુર ધામ, તાલુકો માણસા અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજી બાવળિયા તથા અતિથિ વિશેષ તરીકે વિરમગામના લોકલાડીલા ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ તથા સમસ્ત મહાજનના managing trustee, animal welfare board of ઇન્ડિયાના સભ્ય ડોક્ટર ગિરીશ શાહ, પાંજરાપોળ સંસ્થાના સહાયક પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી જનકભાઈ પટેલ.
અમદાવાદના નગરજનોને પ્રણામ. આપ સૌનું સ્વાગત છે. આજે બહુ ખુશીની વાત છે, પૂજ્ય ગચ્છાધિપતિ રાજ્ય સુરીશ્વરજી મહારાજ અને પૂજ્ય બેન મહારાજના આશીર્વાદથી અમદાવાદની અંદર બે પશુઓ, અબોલ પશુઓની સેવા અને શુશ્રુષા માટે બે એનિમલ એમ્બ્યુલન્સનું વધામણાનો કાર્યક્રમ છે અને છેલ્લા દસ દિવસથી આ એમ્બ્યુલન્સ અમદાવાદમાં કાર્યરત છે. સ્થળ પર જઈ અને ત્યાં જ ચિકિત્સા થાય, ટ્રીટમેન્ટ થાય અને એની સેવા થાય એના માટે બે એમ્બ્યુલન્સ અમદાવાદની અંદર દાતાઓના સહકારથી એલજી આરોગ્ય કેન્દ્ર અને દિનેશ મોદી ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સમસ્ત મહાજનને અર્પણ કરવામાં આવી છે.